તો ખેડાના નડિયાદ ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. પોલીસ જવાનોએ દર્શાવ્યા પોતાના કરતબો. ગુજરાત પોલીસના જવાનો દ્વારા રાઇફલ ડ્રીલ રાઇફલ ડ્રીલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. તો ખેડાના નડિયાદ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે પોલીસ જવાનોએ પોતાના કરતબો દર્શાવ્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગુજરાત પોલીસના જવાનો દ્વારા રાઇફલ ડ્રીલ યોજવામાં આવી હતી, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત થયા હતા અને આ જશ્નમાં, દેશના પર્વમાં ધામધૂમથી લોકોએ ભાગ લીધો હતો અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી પર્વની. અને પોલીસે પણ આ ડ્રીલ કરી હતી, જેને આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને લોકો આનંદ મેળવ્યો હતો. રાઇફલ ડ્રીલ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.